ચેનલમાં આપનું સ્વાગત છે અને ઠાકોરજી બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે અમે સરસ્વતી નદીમાં નાહવા આવ્યા છીએ. જોઈ લો ગાઈસ, કેટલી પબ્લિક નાહવા આવી આજુબાજુ ગોમની.
જોઈ લો, બતાડીએ.
જોઈ લો ગાઈસ, કેટલી આજુબાજુ ગોમની ઘણી બધી પબ્લિક નાહવા આવે. ને શેભર નદીનો માહોલ છે. આમાં મુકેશ નાહવામાં બહુ આનંદમાં ને ફૂલ મૂડમાં આવી ગયો. ઘણી બધી પબ્લિક ગાઈસ નાહવા આવી ગયો, જોઈ લો. ન આજ ગણપતિનું વિસર્જન પણ કરી. જોઈ લો, પબ્લિક હજી ઘણા આવી જાય ગાઈસ. થોડો અંદરનો નજારો બતાવીએ. જોઈ લો ગાઈસ, પબ્લિક જોઈ લો, ઘણી પબ્લિક નાહવા આવી. અમાર મુકેશ અમને
સલાંગો મારો, સલાંગો.
ઘણી પબ્લિક નાહવા આવી મિત્રો. જોઈ લો, મુકેશ અમારે નાહવા મોજમાં આવી ગયો. જોઈ લો ગાઈસ, જોઈ લો ગાઈસ, ઘણી પબ્લિક નાહવા આવી મારી. જોઈ લો, મુકેશ તો ફૂલ આનંદમાં આવી ગયો આજ, ફૂલ મોજમાં આવી ગયો નાહવામાં, ફૂલ આનંદમાં છે અમાર મુકેશ.
ફૂલ
ના આજુબાજુ ગામની ઘણી પબ્લિક નાહવા આવી ને આજ પોતે ગણપતિ વિસર્જન પણ કરી. જોઈ લો ગાઈસ, અમાર મુકેશ ફૂલ મૂડમાં આજ, આનંદ આનંદ.
પબ્લિક જો મિત્રો,
પબ્લિક તો હજી ઘણી બધી આવે જ આવે પબ્લિક ના.
આખા ગામની પબ્લિક આવીએ. પેલા ભાઈને બતાડજે.
જોઈ લો ગાઈસ, ઘણી હજી ઘણા માહોલ છે, પબ્લિક તો અહીં આવે જાય ન. ગણપતિ મૂર્તિ પણ વિસર્જન થાય મિત્રો. જોઈ લો,
પાવાદરના ભાઈ ભાઈ
અમાર પાવાદરના ભાઈ નાહવા આવ્યા નદીમાં,
ફૂલ મોજ મિત્રો, ફૂલ.
ફૂલ મોજ છે મિત્રો.
ગામના મિત્રો આયા મિત્રો,
ઘણા આજુબાજુ ગામના ઘણા બધા આવી ગયા મિત્રો. પબ્લિક નાહવામાં ખૂબ આનંદ માણી રહી મિત્રો, ફૂલ મજામાં. જોઈ લો ગાઈસ,
જોઈ શકો મિત્રો.
હા, પબ્લિક નાહવામાં આનંદ થઈ ગયો, પબ્લિક જોરદાર ફૂલ મોજમાં પબ્લિક. જોઈ લો ગાઈસ, અમારે મુકેશ તો આજ પાણી જોઈને ગોડો થઈ ગયો, અડધો બહાર આવતો જ નહીં પાણીમાં. જોઈ લો, જોઈ લો, અમારે મુકેશ તો આજ પાણી જોઈને ગોડો થઈ ગયો, બહાર આવતો જ નહીં.
ભાઈ ભાઈ મોજ મોજ,
ના ઘણી પબ્લિક ગાઈસ હજી કાંઈ નાહી જ જાય. જોઈ લો મિત્રો, ફૂલ આનંદ, એકદમ ફૂલ મોજમાં પબ્લિક આવી ગઈ ને એકદમ આનંદ આનંદ છે,
ફૂલ મોજ ફૂલ.
ફૂલ મોજ છે.
આ બાજુનો નજારો બતાવે છે.
થોડો આગળ જઈને નજારો બતાવીએ તમને.
જોઈ લો ગાઈસ, પબ્લિક આ પણ શેડ સુધી પબ્લિક નાહવામાં ફૂલ આનંદ છે આજ. ન પબ્લિક નાહવામાં ન તમને સરસ્વતી નદીમાં પાણી આવી જાય મિત્રો, તો ફૂલ આનંદ છે આજ. જોઈ લો, પબ્લિક શેડ સુધી નાહી જાય. જો અમાર મુકેશ સલંગ મારશે. ફૂલ મુકેશ ફૂલ મૂડમાં આવી ગયો મિત્રો. જોઈ લો ગાઈસ, કેટલી પબ્લિક શેઠ સુધી પબ્લિક નાહે જ આવ્યો, આનંદમાં પબ્લિક. અહીંથી પબ્લિકનો નજારો બતાવી દઉં કેટલી ગાઈસ પબ્લિક નાહવા આવી ગયો. શેભરમાં ફૂલ મોજ છે, ફૂલ આનંદ છે એકદમ. ઘણી પબ્લિક મિત્રો નાયા. જોઈ લો ગાઈસ, એકદમ આનંદ. જોઈ લો.
જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છે શેભર હિતેશભાઈ બેનને અને ફૂલ મોજ માણી રહ્યા છીએ. તમે અહીંયા ના આવ્યો તો આવી જજો, શેભર છે. અને હિતેશભાઈ તો ડુમકિયા મારે છે, જોઈ શકો છો, અંદર તરવાની કોશિશ કરે છે મિત્રો. અમારા ભાઈ બન જોઈ શકો મિત્રો. આના બાજુ આ ભાઈઓ મિત્રો જોઈ શકો છો, બધા મોજ માણી રહ્યા છે. હિતેશભાઈ એક અંદર મારી દો, એક ડૂબકી માર દો મોટી. હા હા, સુપર મોજ ને બધા ગામના લોકો આવી ગયા છે અહીંયા, જોઈ શકો મિત્રો, આજુબાજુના બધા ગામના આવ્યા છે.
જોઈ લો ગાઈસ, પબ્લિક જ પબ્લિક. આજ તો રવિવારની રજા, પબ્લિકને મજા, ફૂલ આનંદમાં હ પબ્લિક. હજી ગણ ફૂલ આનંદમાં છે. 3:30 થવા તો પબ્લિક ઓછી થતી નહીં. નાવામાં ફૂલ મોજમાં આવી ગઈ ને એકદમ આનંદમાં. જોઈ લો ગાઈસ, ફૂલ મોજ પબ્લિક ના પડી ગઈ. એકદમ નજારો અતિ સુંદર ને વ્યૂ એકદમ અતિ સુંદર આવે પબ્લિકનો. પબ્લિક એકદમ આનંદ છે. જોઈ લો, એકદમ મોજ પબ્લિકના.
જોઈ લો ગાઈસ, ગણપતિ વિસર્જન માટે આવી ગઈ પબ્લિક. જોઈ લો, ગણપતિ વિસર્જન માટે પબ્લિક આવી ગઈ ફૂલ આનંદમાં. ગણપતિ વિસર્જન માટે આવી ગઈ પબ્લિક. ગણપતિ વિસર્જન માટે આવી ગઈ. ઢોલ નગારા વાળા ફૂલ મૂડમાં, ફૂલ આનંદમય. જુઓ, એકદમ એકદમ આનંદ, ફૂલ મજા. ગણપતિ વિસર્જન માટે આવી ગઈ, મજા, આનંદ. ગણપતિ. જય માતાજી મિત્રો, આજના વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ અને અમારા વ્લોગના તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમારી ઠાકોરજી ચેનલમાં નવા નવા વ્લોગ આવા આવતા રહેશે. જય માતાજી મિત્રો. જય માતા.